નમસ્કાર મિત્રો, તારીખ છે 24 ઓક્ટોબર 2025ની વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરો બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ભાવ અત્યારે જે સ્ટેબલ છે અને આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. આગળ ઉપર હવે તેજીના ચાન્સ બહુ વધારે રહેલા છે. ખાસ કરીને હવે સમગ્ર ગુજરાતની અંદર થોડા દિવસોની અંદર આવકમાં મોટો વધારો નોંધાય તેવી શક્યતાઓ છે, કારણ કે નવેમ્બર મહિનાની અંદર જીરુની આવકમાં મોટો ઉછાળો આવે તે હાલ તો નિષ્ણાતો જણાવી રહ્યા છે અને જીરુનો વાયદો પણ ડિસેમ્બર મહિના સુધી વધવાની શક્યતાઓ હાલ તો જણાવી રહ્યા છે. અત્યારે જે ગુજરાતની અંદર આવકો સ્ટેબલ છે, 20,000 બોરી આસપાસ સમગ્ર ગુજરાતની અંદર આવકો થતી જોવા મળી રહી છે. જો આવકમાં વધારો થશે તો ભાવમાં હજુ ઘટાડો આવે તેવી સંભાવનાઓ જણાવી રહ્યા છે. ખાસ કરીને બેંચમાર્ક વાયદો છે 18,945ની સપાટીએ બોલાઈ રહ્યો છે. નવેમ્બર વાયદો છે એટલે 19,220ની સપાટીએ બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું કે શું વાયદો 19,000ની સપાટી પર આગળ વધે છે કે નહીં, કે સ્ટેબલ જોવા મળે છે. જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં નવેમ્બર વાયદો છે 19,000ની સપાટી તોડશે તો આગળ વધુ સુધારો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને હવે અત્યારે માર્કેટ યાર્ડો બંધ હોવાથી અત્યારે જીરુની આવક થતી નથી. ખાસ કરીને હવે લાભ પાંચમના દિવસે માર્કેટ યાર્ડોની અંદર જીરુની આવકો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે અને ખાસ કરીને લાભ પાંચમના દિવસે તમામ પાકના ભાવ સારા મળે તેવી સૌ કોઈ આશા લઈને બેઠા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.